અને હવે વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. માધવપુર અને કડછમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. કડછ ગામ ફરી એકવાર સંપર્ક વિહોણું બની ગયું છે. પાંચ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘૂંટણસમા પાણી અત્યારે ગામમાં ભરાઈ ગયા છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આશીષ પોપટ અમારી સાથે જોડાયા છે. આશીષ, ફરી એકવાર કડછ ગામ સંપર્ક વિહોણું, ઘૂંટણસમા પાણી.
જી જી વાત કરીએ તો પોરબંદરના કડછમાં વહેલી સવારથી પાંચ ઇંચ જેટલો વરસાદ વરસતાની સાથે જ લોકોના ઘરો અને દુકાનો સુધી પાણી પહોંચવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ કોઝવે પણ બંધ છે, તો લોકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે.
આભાર માહિતી માટે. તો કડછ ગામ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો ગામના, પોરબંદરના કડછ ગામમાં બે ત્રણ દિવસ અગાઉ પણ આવો જ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ગામ સંપર્ક વિહોણું બન્યું હતું.